ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવે છે તે વાવેતરના સચોટ આંકડા માહિતી મળી રહે તેને લઈને મહીસાગર જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના છ તાલુકાઓમાં એક લાખ એકાણું હજાર બસો સત્તાવન સર્વે નંબરો ઉપર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. આઠસો જેટલા સર્વેયરો દ્વારા આ સર્વેની કામગીરી કરવામાં આવશે. તો સર્વે નંબર દીઠ જીપીઆરએસ ટ્રેકિંગના આધારે ફોટો અપલોડ સાથે પાક અંગેની માહિતી મળી શકશે. ત્યારે લુણાવાડા તાલુકાના ઉચરપી ગામે જિલ્લા ખેતીવાડી અધિકારીએ આ સર્વે અંગે સર્વેયરો સાથે તેમજ ખેડૂતો સાથે મુલાકાત કરી અને આ અંગે વિગતવાર માહિતી આપી. આગામી પિસ્તાળીસ દિવસ સુધી આ સર્વે કરાશે. મહીસાગર જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેનો પાયલોટ પ્રોજેક્ટ કરાયા બાદ તેનું અમલીકરણ કરવામાં આવ્યું છે અને સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ખેતી ક્ષેત્રે પરફેક્ટ અને રિયલ ડેટા મળી રહે તેના આધારે ખેતીના પાકોમાં એક સાચો અંદાજ મળી શકે તેને લઈને આ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્યમાં પાંચ જિલ્લાઓના અંદર પાયલટ પ્રોજેક્ટ તરીકે કામગીરી કરવામાં આવેલી હતી, જે ખૂબ સફળતાપૂર્વક રન કરવામાં આવી. આ વર્ષે આખા રાજ્યમાં દરેક જિલ્લાઓના અંદર આ કામગીરી ચાલુ થઈ ગઈ છે. મહીસાગર જિલ્લાના અંદર પણ દસ ઓગસ્ટથી આ કામગીરી ચાલુ થઈ ગઈ છે. ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે જે કોઈ ખેડૂતો દ્વારા પાકનું વાવેતર થયેલું છે એ તેમના ખેતર ઉપર જઈને એનો સર્વે લોકેશન સ્પેસિફિક કરવામાં આવશે અને ફોટોગ્રાફ સાથે કરવામાં આવશે.
એસી ગુંઠામાં કપાસ છે અને વીસ ગુંઠામાં ડોગર છે. કુલ એક હેક્ટરને બે ચોરસ મીટરની માપણી થઈ.
શેના દ્વારા માપણી કરવામાં આવી?
મોબાઈલથી એપ્લિકેશન, ડિજિટલ ક્રોપ નામની એપ્લિકેશનથી થાય છે.
શું ફાયદો થશે તમને?
આનાથી સરકારને ખબર પડે કે કેટલા ગુંઠામાં કયા પાકનું વાવેતર કર્યું અને એના અનુસંધાનમાં એમએસપી ના ખેડૂતને લાભો મળે.
શું નામ?
વણકર દિનેશભાઈ જયંતિભાઈ.
મારા ગામમાં ડિજિટલ સર્વે આજે ચાલુ થઈ રહી છે. એમાં ખેડૂતોને ઘણા બધા ફાયદા થવાના છે અને ખેડૂતોને ફાયદા થવાના સરકારશ્રીને ખબર પડે કે ભાઈ કયા ખેડૂતે કયું વાવેતર કર્યું છે. કદાચ પાક નુકસાન જાય તો ખેડૂતોને સીધો ફાયદો સરકારશ્રી કરી શકે અને એનાથી ઘણા બધા ફાયદા ખેડૂતોને જ થવાના છે આ સર્વેમાં.